નમસ્કાર, હું તમારા જોડે છું સતીશ વાનખડે. આપ જોઈ રહ્યા છો લોકવંચિત વાર્તા. રિપોર્ટ છે સુરત. આપ જોઈ રહ્યા છો લોકવંચિત વાર્તા, તમારા જોડે છે સતીશ વાનખડે. સુરતમાં હવે આરટીઓના દંડની ડુપ્લિકેટ રસીદ બનાવ બનાવી વાહન છોડાવવાનું રેકેટ સરથાણા પોલીસે ઉજાગર કર્યો છે. વિસ્તારના ટ્રાફિકનો ગોડાઉનની ઘટના, આરટીઓ દંડની ડુપ્લિકેટ રસીદ બતાવી વાહનો છોડાવી લેવાનું રેકેટ ઝડપાયું. ક્યુઆર કોડ સ્કેન ન થતાં શંકા ગઈ, ભાંડો ફૂટ્યો. ટ્રાફિક પોલીસે છેલ્લા એક વર્ષની રિક્ષા છોડાવવાની રસીદ પરથી આ રેકેટ પર્દાફાશ કર્યો છે. અમારા લોકવંચિત વાર્તાના તાજા અપડેટ માટે જોતા રહો લોકવંચિત વાર્તા. અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, વધારે વધારે લોકો થકી આ અપડેટ પહોંચાડો. ધન્યવાદ.
અ, સુરત ટ્રાફિક રિજિયન વન વિસ્તારમાંથી મોટર વ્હીકલ એક્ટ કલમ બસો સાત મુજબ જે વાહનો જમા થાય એ સરથાણા ગોડાઉન ખાતે રાખવામાં આવે છે અને આરટીઓમાં દંડ ભરે અને એની રસીદ રજૂ કરેથી આવા વાહનો છોડા છૂટા કરવામાં આવતા હોય છે. હવે છેલ્લે જે એક રિક્ષા હતી એ રિક્ષાના આરટીઓની રસીદ સાથે ત્રણ ઈસમો રિક્ષા છોડાવવા માટે આવેલા, પરંતુ એમાં માલિક સાથે આવેલા નહીં હતા. જેથી ફરજ પરના અમારા એલઆર જિજ્ઞેશ ગીરીએ તેઓને માલિકને સાથે માલિકને મોકલવા માટે જણાવતા આ લોકો રસીદ આપીને ગયેલા પણ માલિક આવેલા નહીં. અને જ્યારે તે લોકો આવેલા ત્યારે પણ એમની બોડી લેંગ્વેજ ઉપરથી થોડી શંકા ગયેલી. જેથી એલઆર જિજ્ઞેશ ગીરીએ આ બાબતમાં વધારે ઊંડાણપૂર્વક તપાસ કરતાં એને જાણવા મળેલું કે આ જે રજૂ થયેલી રસીદ છે એ બોગસ છે. અને એ ખરાઈ એ રીતે કરેલી કે જે રસીદ ઉપર ક્યુઆર કોડ આપવામાં આવેલો હતો એ સ્કેન કરતાં એમાં આરટીઓનું કોઈ ડિજિટલ પેજ ખુલતું ન હતું. જ્યારે ઓરિજિનલ રસીદો હતી એમાં ડિજિટલ રસીદ ઓપન થતી હતી. જેથી એલઆર જિજ્ઞેશ ગીરીએ છેલ્લા એક વર્ષ દરમિયાન જે વાહનો છૂટી ગયેલા હતા આરટીઓના રસીદથી એ તમામની ક્યુઆર કોડ ચેક કરતાં બીજા ઓગણત્રીસ જેટલા વાહનોના રસીદો ખોટી હોવાનું માલુમ પડેલું અને એનું એક લિસ્ટ બનાવીને રિપોર્ટ સાથે આરટીઓમાંથી ખરાઈ કરતાં જાણવા મળેલું કે આ વાહનો બાબતમાં કોઈ આર